મારું નામ રાઠોડ મધુભાઈ ગેલાભાઈ છે મારું ગામ મીઠાપુર નક્કી છે અમારા કાકા રતિભાઈ દેવાભાઈ રાઠોડ જે દલખાણીયા ગામે રહી છે અને એના ઘરના બીમાર હોવાથી એ અમરેલી મુકામે એના ઘરનાને સરકારી દવાખાને દાખલ હોય અને એને લેવા માટે સવારે નવ વાગ્યે ફોર વ્હીલ લઈ એની પોતાની સેન્ટ્રો ગાડી લઈ અને અમરેલી એના ઘરનાને દાખલ હતા ત્યાંથી લેવા ગયેલા અને ત્યાંથી અમારા કાકાની દીકરી સમઢિયાળા મુકામે સાસરે છે તેના સસરા બીમાર હોવાથી તેની ખબર અંતર પૂછવા જતા ત્યાંથી રિટર્ન થતાં અમારા કાકા એની પાસે ફોર વ્હીલ ગાડી સેન્ટ્રો અને હામે ફોર ગાડી હતી જે રિટર્ન આવતા હતા દેવળા અને નાગધ્રાની વસે જે મધુરમ હોટલ છે ત્યાં એનું એક્સિડન્ટ થયેલ છે ત્યાંથી એક્સિડન્ટ થતાં પછી અમને સમાચાર મળતા અને

જે અત્યારે અમે પીએમ થાય તેની રાહ જોઈ રહ્યા છીએ અને અમારા સમાજના આગેવાન લોકો તથા ઘણા બધા અહીંયા હાજર છે જે બધા આશ્વાસન આપે છે અને બધાને સાંત્વના આપે છે પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ થઈ છે અને પોલીસે અમારી ફરિયાદ લખી છે અને સાહેબ પીઆઈ સાહેબ અને એ બધાએ અમ અમારી મુલાકાત લીધેલ છે